હલો, હા, અશોકભાઈ વાત કરો?
હાલો, હા બોલો.
હા, હું બજાજ કેપિટલમાંથી વાત કરું છું.
એ હું
હલો,
એ હું બજેટ કશે બેટી?
બજાજ કેપિટલ કંપનીમાંથી વાત કરું છું.
એટલે શેની કંપની છે?
આપ હલો,
હા બોલો, એ શેની આવે કંપની?
આપણે વીમાનું, ઇન્સ્યોરન્સનું ને એનું બધું આવે ને, અને એક એડવાઇઝર કંપની છે.
હા હા, કઈ જગ્યાએ?
હા, આપણે તમારા છોકરા છોકરો આરવ છે, એને ડ્રોઈંગ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરેલું હતું ને?
હા, એમાં સિલેક્ટ થયો છે?
હા, તો હા,
હા, તો શું કરવાનું એમાં?
તો એમનું છે ને ગિફ્ટ, મેડલ ને સર્ટિફિકેટ લેવા માટે આવવાનું છે.
હા, તો ગિફ્ટ લેવા આવી જાઓ. ક્યાં આવવાનું?
તમારે ને તમારા વાઈફને બંનેને આવવાનું.
ને વાઈફ ને વાઈફ ને મારે કાંઈ લેવા દેવાની, એને જ્યાં હોય ત્યાં મોહેર શું કામ કરવી છે? એ પાછી હવે માથા ભારે છે, ખોટું મગજ મારી તો મજા ન આવે. કેતા એટલે માથા ભારે એટલે અમારી બેન અત્યારે અઠવાડિયાથી અબોલા છે.
કેમ માથા ભારે છે? અચ્છા, એવું છે.
હા, કેતા હોય તો એકલો આવો.
ના, એકલાને તો એન્ટ્રી નહીં આપે.
એમને તો બાયો હોય તો જ તમે આપો, એનું કારણ શું છે? એટલે અમે એમને અમે લગ્ન કર્યા, અમે શું પાપ કર્યા તો અમને ન આપો?
એવું
અમે અમે આ માણસનો જન્મ લીધો એ જ ખોટો લીધો?
એવું નથી. બે મિનિટ, બે મિનિટ, મેમને ફોન આપું.
હા, કયો કયો આ બેનને ફોન કરો ને હાલો, તમે કયો ગિફ્ટ હું લેવા આવું છું, તમે કયો અહીંયા
હે ભાઈ,
આ ગિફ્ટ લેવા હું આવું છું, બાયુનું નામ નહીં લેતા મહેરબાની કરીને. એટલે બા એમને બાયું હોય તો જ તમે ગિફ્ટ આપો.
કેમ, હું થયું?
અમે હું આ જન્મ લીધો ખોટી નો લીધો આવો જન્મ? બેન એમની બેન તમે આવી ના કઈ શું કામ કરો છો?
ના ના
અમે હું પાપ કર્યા
ના ભાઈ, તમે કાંઈ પાપ નથી કર્યા એમાં.
તો એમને તો એ ઓલી બેન એમ કેમ કહે છે કે તમારી બાયુ આવે તો જ ગિફ્ટ આપી? બાયુ એવું હું ઓલી કરી નાખ્યું, છોકરો મારો ભણવા મેં દીધો, સ્કૂલની ફી હું ભરું, કપડા હું લાવી દઉં, બાયુને કેમ મોર કરવાની?
આ છોકરો, ના ના ભાઈ, એમાં એવું છે ને કે એને જે સર્ટિફિકેટ મળે ને તમારા છોકરાને, એમાં મમ્મી અને પપ્પાની બેયને સિગ્નેચર કરવાની હોય.
હા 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 હા, પણ સિગ્નેચર હું મારી બાઈની આખી સિગ્નેચર હું આપી દઉં, પણ તમે એને લાવવાનું ન કહો.
કેમ તમે કંટાળી ગયા લાગો?
નહીં નહીં, અરે કંટાળો બેન, એની વાત જવા દો. હવે તો હું કરું, આ બાપનું નાક કપાવવા હાટું સાનું મને ના પીડ્યા ખૂણામાં જા પીડ્યા ના હેડા.
ભાઈ, કાલે છે ને એક અમાર તમારા જેવા જ કસ્ટમર હતા, બિચારા થાકી ગયા છે કે બેન તમે મેરેજ જ નહીં કરતા અમને કે.
હા, પણ એ આમે એ તો હું છે, આ મેરેજ તો બેન એટલા કરવા પડે કે મા બાપની હિસાબે કે ઓલો ગામમાં સમાજમાં હગાવાલામાં વાતો થાય ફલાણાનો છોકરો વાંઢો, એટલે અમે આ જતાવા અમે જતાવા એ આટલું લગ્ન કર્યા, નકા આમાં આપણને ખુશી જ નથી, બિલકુલ ખુશી નથી.
વાંધો બરાબર.
ને એમાં એમાં બેન આ એવી ભટકાઈ ગઈ ને એટલે એની વાત જવા દો.
ના,
તમારી પાસે હું હવે લાવું ને તો તમે એમ કહો ભાઈ તમે છૂટા છેડા કરો, પણ આજથી તમે છૂટા થાઓ.
હા, અરે અરે અમુક બાયું એવી હોય ને અમે કંટાળી જાય, અહીંયા ફેમિલી આવ્યું હોય ને તો અમે.
તો પછી એમાં તમે પાસે એમ કહો કે એને લઈને આવો તો જ ગિફ્ટ મળે, તો અમે હું અમે હું પાપ કર્યા?
ના ના ભાઈ, એમાં એવું જો હું તમને કહું ને તો તમે કાંઈ પાપ નથી કર્યા, અને તમે તમે જે કહો છો ને એ હું સમજી શકું છું કે તમે કેટલા થાક્યા છો બેનથી.
તો હા તો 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 તમને લાખ લાખ માતાજી મારી માં ભગવતી તમને સુખી રાખે, પણ ગિફ્ટ મને આપો, હું બે નહીં આવીએ.
ભાઈ હું જો મારા બસમાં હોય ને તો હું તમને ગિફ્ટ, અત્યારે હું તમારા ઘરે આવું તમને સ્પેશિયલ.
આગળ મારે સાઈડમાં નથી, નકર એને આગળ હું લેતો કાલ તો ઘડીક પૂરતી અડધે અડધો કલાક વાઈફ બની જા.
અરે અરે ભાઈ, એમાં એવું,
પણ તમને હાથ જોડીને વિનંતી કરું બેન, તમે એનું બાયુનું નામ લ્યો માં, બાયુનું કોઈક નામ લઈને તો મારો મગજ હલી જાય. એકલો હું આવું ગિફ્ટ લેવા.
એ ભગવાન, એમાં એવું જો ભાઈ મારું હાલતું હોત ને તો હું તમને સ્પેશિયલી ગિફ્ટ દેવા આવત.
પણ તમારે પણ તમારે બેન એમ કહી દઉં ને આના વાઈફ બહાર ઊભા છે ને આ ભાઈ અંદર આવ્યા, ગિફ્ટ આપી ગયો.
તો તો અમાર સર એમ કે બહાર નથી ઊભું રહેવું, આપણે અંદર વયા હોય એમ કે છે.
એટલે
અમારા સર ને અમે નથી પહોંચતા ભાઈ.
તો તો બેન તમે આવી કરો ને નો મજા આવે.
પણ ભાઈ મારે નથી કરવી.
આજ આજ તમે બેન મને ફોન કરી મારો અડધો દિવસ બગાડી નાખ્યો, હાવ ધનોત પનોત કરી નાખ્યો.
હું એનું નામ લેવાથી અપસેટ.
એના નામ લેવાથી ને મારું અત્યારે કામે નહીં થાય
એ ભગવાન, એટલા બધા થાય.
એટલો. હવે વિચાર તમે ખાલી હવે છે ને રાતે હુવો ને બેન, એટલે પાછલી રાતે વિચાર કરજો કે આ માણસ કેટલો કંટાળ્યો હોય.
ભાઈ કયા એરિયામાં રહ્યો છો?
એરિયો યોગી ચોક.
એ અમે યોગી ચોક થી જ એવી તિરુપતિમાં રહું છું.
ઓય બાપા, ઓય બાપા, તો તો મેરા તિરુપતિમાં જ રહો છો
તમે તિરુપતિ? આજ તો
તો વાંધો નહીં. હવે ગિફ્ટ નો આવે તો પણ મારી દુકાન ત્યાં સહજાનંદ હેડ જોયું,
હા, કઈ દુકાન ભાઈ?
વર્ણિરાજ જવેલર્સ.
હા, તમને તો ઓળખું છું.
હે ઓળખો છો?
હા,
હા ભાઈ, પોતે આયમ પોતે ને બાયું ભલે મને ગોતે.
તમને ઓળખું ભાઈ સારી રીતે. હું સારી રીતે ઓળખું છું ને, તમારા શોપ પર કેટલી વાર આવી છું.
તો મહેરબાની હાથ જોડીને કહો, દુકાન આવીને કઈ મારી બોલ છતી કરતા ન હું મરાઈ જાય, દવા પીવાનો વારો આવજો બેન.
અરે નો બોલું, તમે છે ને તમે મને સારી રીતે ઓળખો છો.
એવું છે
હા,
તો તો મેરા તો તો હવે તમે મારી આમાં ન આવતા.
ના ના ભાઈ, અમે હું તમારા વાઈફ ને ઓળખું છું, પણ મને ખબર છે તમને.
એ નોય નોય એલા એવું ક્યાં બોલો, ઓળખતા હોય તો તો આ ખોટું બોલો.
પણ ભાઈ હું કાંઈ પંચાયત કરવા નથી આવવાની, મારી પાસે ટાઈમ નથી એવો. પણ આ તો મેં કીધું યોગી ચોકથી છો ને.
તો વાંધો નહીં, તમ તારે રાજે ખુશીથી મારે દુકાન આવજો, ઘરેણું ચાંદી જે જોતું લઈ જા, પણ મારા વિશે કાંઈ બોલતા નહીં, હસ સ્માઇલે નહીં આપતા, ન કરે મને એની સજા ભોગવવી પડશે.
ના ના કાંઈ વાંધો નહીં, સારું ચાલો ભાઈ.
ઓકે, હું એકલો આવું ગિફ્ટ લેવા, ક્યાં આવવાનું?
ના ના એકલા ને એન્ટ્રી નહીં મળે.
તો સાંજે તમે લેતા આવજો, હું તિરુપતિમાં લઈ જાય.
મને નો આપે ભાઈ, તમારા છોકરા આપે તો મને થોડા
તો એવો વળી તમારો સાહેબ ને એવો નકામીનો કોણ છે કે ભાઈઓને જ બોલાવે? એટલે એમને અમારે બાયુને જોવા હાટું ત્યાં બોલાવે છે.
બાયુને નહીં જ બોલાવ.
ભાઈ, પણ મને નથી ખબર હવે, સરે અમને કીધેલું એમ અમારે કહેવાનું હોય.
એમની સર તમારે અમારી બાયુ જોવાટું જ બોલાવે છે. અમને અમારા મોઢા, અમારા હું વાંદરા જેવા છે, કૂતરા જેવા મોઢા છે?
એ ભાઈ, સિંગલ નો હશે ને તો ફોન કરીશ, ઓકે?
હા બસ, ઓકે ઓકે, ચાલો.